જ્યારે આપણે પૂજા કે યજ્ઞમાં બેઠા હોઈએ અથવા કોઈ એવું કાર્ય કરતા હોઈએ ત્યારે જો બોલવામાં આવે તો તે શાસ્ત્રો અનુસાર અને સાથે સાથે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ અયોગ્ય ગણાય છે. ત્યારે આજે જાણીએ એક એવી ખાસ વાત કે જેમાં શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા જણાવશે કે શાસ્ત્રો અનુસાર વ્યક્તિએ કઈ કઈ જગ્યાએ મૌન રહેવું જોઈએ.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે કાર્યક્રમ છે જેમાં કોઈ ઉપાય નથી કે કોઈ જ્યોતિષનો વિષય નથી. આજનો વિષય કેવલ એ છે કે આપણું શાસ્ત્રમાં ઘણી બધી વસ્તુઓને લઈને જાણકારી આપેલી છે. એક એક પ્રશ્નના જવાબ શાસ્ત્રમાં હોય છે. અને હવે આજે હું તમને જે વાત કરીશ એ વાત પણ શાસ્ત્ર પ્રમાણસરની વાત છે. મિત્રો, ઘણી વખત આપણે બોલવાની વાત કરીએ કે ભાઈ આ વસ્તુ આ જગ્યાએ બોલાય, આ વસ્તુ આ જગ્યાએ બોલાય, પરંતુ આજે હું એક એવી વાત કરીશ કે આ ત્રણ જગ્યા ઉપર ન બોલવું જોઈએ. આ ત્રણ જગ્યા ઉપર ન બોલવું જોઈએ. ઘણાને મનમાં થાય કે શાસ્ત્રીજી આજે કેમ આવો વિષય લઈને આવ્યા? હા દર્શક મિત્રો, દરેક વસ્તુઓની જાણકારી હોવી જોઈએ. અમુક જગ્યા ઉપર આપણે ન બોલવું જોઈએ અને અમુક જગ્યા ઉપર બોલવું જોઈએ. જ્યાં જરૂર પડે ત્યાં જ બોલવાનું હોય, પણ અમુક જગ્યા એવી છે કે ત્યાં બોલવાથી નુકસાન થાય. જેમ કોઈ વ્યક્તિઓની વાત નથી કરતો, ઘણી વખત અમુક વ્યક્તિઓ બોલવા જાય લોચો પડતો હોય, આખો માહોલ બગડતો હોય, એ વસ્તુ અલગ છે. પણ હું જે વાત કરી રહ્યો છું એ તમામ લોકો માટેની વાત છે, બધાની જ વાત છે. કઈ ત્રણ જગ્યા ઉપર ન બોલવું જોઈએ? તો શાસ્ત્ર એવું કહે છે કે સ્નાતસ્ય વરુણ તેજો, સ્નાતસ્ય વરુણ તેજો જુહોતોગ્નિ શ્રિયમ હરેત ભુંજાનસ્ય યમત્વ સ્તુ સ્યાન નવ્યા હરેત્રિષુ. શાસ્ત્રમાં આ જે શ્લોક છે, આ શ્લોક બહુ મહત્વનો છે. સ્નાતસ્ય વરુણસ્તેજો, સ્નાતસ્ય એટલે કે સ્નાન કરતી વખતે ન બોલવું જોઈએ. સ્નાન કરતી વખતે, સવારે નાતી વખતે ન બોલવું જોઈએ.
ઘણી વખત તો હવે જમાનો બદલાયો છે, ઘણા લોકો ગીતો સાંભળતા સાંભળતા નાતા હોય છે, જોઈએ છે ઘણીવાર. ખાલી ભગવાનનું મનમાં સ્મરણ કરવું અથવા ગંગે ચ યમુને ચ ગોદાવરી સરસ્વતી મનમાં બોલવું. બાકી અમુક ખોટે ખોટું તમે ત્યાં સ્નાન કરતી વખતે બોલો છો તો શું થાય? સ્નાતશ્ચ વરુણસ્તેજો, વરુણ ભગવાન એ પાણીના દેવ જે છે તમારું તેજને હરી લે છે. આવું આ શ્લોકમાં લખ્યું છે. જો હવતોગ્નિ શ્રિયમ હરેત. બીજું કઈ જગ્યા ઉપર ન બોલવાની વાત કરી છે કે જ્યારે તમે પૂજા પાઠ કરતા હોય, હવન કરતા હોય ને હવન વખતે આહુતિ આપતા હોય ત્યારે ન બોલવું જોઈએ. ઘણી વખત એવું બોલે, આપણે જોઈએ છીએ ઘણી વખત મોટા મોટા યજ્ઞ હોય અને પૂજામાં સવારથી બેઠા હોય ને પૂજામાં પૂજા કરતા હોય ને હવનમાં આહુતિ આપતી હોય, ઘણા કોઈ યજમાન શ્રી ચાલુ પૂજાએ ફોન આવી જાય ને પછી વાત કરતા હોય, સ્વાહા સ્વાહા કરતા હોય, ત્યારે આચાર્ય બચારા જે હોય ભૂદેવ, એ ભૂદેવ એમને કહે કે જજમાન શ્રી હવન ચાલુ છે, બ્રાહ્મણો મંત્રોચ્ચારણ કરે છે, સ્વાહા સ્વાહા બોલે એટલે આહુતિ આપવાની છે અને તમારી આહુતિ ફોનમાં તમે વાત કરો છો અને બરાબર આહુતિ પડતી નથી. કહેતા હોય ઘણા ખોટું લાગે કે ભાઈ મારા જ મારા ઇમરજન્સી કોલ છે, પછી હું આહુ હું આહુતિ આપીશ. પણ આવું બધું કરવાથી શું થાય છે? તો શાસ્ત્રમાં એવું લખ્યું છે કે જો તમે ક્યારે પણ હવનનો અગ્નિ ચાલુ હોય, અગ્નિનું આવાહન કર્યું હોય અને વૈદિક મંત્રો જ્યારે બ્રાહ્મણ બોલતા હોય અને મંત્રાંતે જ્યારે સ્વાહાકાર બોલે તે જ વખતે તમે આહુતિ આપવી જોઈએ. અને ઘણી વખત આપણે ફોનમાં વાત કરતા હોય બીજા અને આપણું ધ્યાન ન હોય અને વાતો કરવાથી આહુતિ સમયસર ન પડી હોય તો એનાથી પણ પાપ લાગે છે. મતલબ શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે હવનમાં અગ્નિ ચાલુ હોય અને મંત્ર બોલાતા હોય તે દરમિયાન વાતો ન કરવી જોઈએ. અને જો તે વાત કરે છે, ચાહે વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ હવનમાં આહુતિ આપતી વખતે કોઈ પણ માણસ જ્યારે વાત કરે છે, બીજી કોઈ પણ વાત કરે છે ગમે તે બી, તો મંત્ર સિવાયની વાત કરવાથી શું થાય છે? તો લખ્યું છે જુ હવન તોગ્નિ શ્રિયમ હરેત, અગ્નિ નારાયણ એના શ્રીને હરી લે છે. સ્ત્રી કહેતા સ્ત્રીના સમજતા, સ્ત્રી અને સ્ત્રીમાં બહુ ફરક છે. સ્ત્રી એટલે પત્ની નહીં. ઘણા એવું વિચાર કરે કે ભાઈ આવું હવન કરીએ કે મારા ઘરવાળી, એવું નથી. સ્ત્રી કહેતા લક્ષ્મી અર્થ થાય છે. જે માણસ ચાલુ હવનમાં વાતો કરતા કરતા આહુતિ આપે છે તો અગ્નિનારાયણ એ વ્યક્તિના જીવનમાં સ્ત્રી કહેતા લક્ષ્મીને હરી લે છે, જેનાથી ધન હાનિ થાય છે. અને જો આપણે અગ્નિમાં વાતો કરતા કરતા આહુતિ આપીએ છીએ તો ધનની હાનિ થાય છે. તમે સારા માટે આહુતિ આપો છો પણ અમુક ભૂલના કારણથી ધન હાનિ પણ થાય છે, જેના કારણે આપણે હંમેશા આપણા આચાર્યશ્રીની અનુજ્ઞયા અનુસંધાનમાં એમની હાજરીમાં એમને એમના જ્ઞાન પાછળ, મતલબ કે એમના જ્ઞાનને શ્રવણ કરીને નીતિ નિયમનું પાલન કરીને આપણે યજ્ઞમાં આહુતિ આપવી જોઈએ. કેમ કે આપણો વિષય નથી. જો આપણો વિષય ના હોય, તમને ખ્યાલ ના આવતો હોય, તો હંમેશા ભૂદેવ તમને સચોટ માર્ગદર્શન આપે છે અને એ ધ્યાનમાં રાખીને જ આપણે એ યજ્ઞનું નીતિ નિયમનું, કેમ કે દરેકના એક નિયમ હોય છે. એવું નથી કે લાકડા મૂક્યા ને આપણે ભડકો કરીને આમ નાખી, એવું નથી હોતું. અગ્નિ નારાયણ સ્વયં યજ્ઞ નારાયણ છે, ભગવાન છે. અને યજ્ઞમાં જ્યારે આહુતિ પ્રદાન કરતા હોઈએ, સ્વાહા બોલીએ, ત્યારે બીજી ચર્ચા ન કરવી જોઈએ અને કરો છો તો એનાથી ધનહાનિ ચોક્કસ થાય છે. તો એટલે શાસ્ત્રમાં લખ્યું સ્નાતશ્ચ વરુણ તેજો જોહંતોગ્નિ શ્રેયમ હરેત. અને ત્યાર પછી આગળ ત્રીજો શબ્દ લખ્યો છે ભુંજાનસ્ય યમત ભુંજાનસ્ય યમસ્વાસ્તુ સ્યાન નવ્યા હરે ત્રિષુ. હવે ત્રીજું બોલવાની નાપ ક્યાં પાડી છે? પહેલું તો સ્નાન વખતે, બીજું હવન વખતે. હવે ત્રીજી વખત લખ્યું છે કે ભોક્તમ એટલે કે ભોજન વખતે ભુંજાનસ્ય, જ્યારે માણસ જમતો હોય, ભોજન કરતા હોય ત્યારે જમતા જમતા ન બોલવું જોઈએ, આવું શાસ્ત્ર પણ કહે છે. અને જમતા જમતા તમે જો બોલ બોલ કરો છો તો એવું કહેવાય છે કે યમરાજ એ વ્યક્તિના આયુષ્યને હરે છે, એટલે મતલબ આયુષ્ય ઓછું થાય છે. હવે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જો આપણે વાત કરીએ તો જમતા જમતા આપણે બોલતા હોઈએ એટલે આપણું મન બીજે જાય, એટલે ઘણી વખત અનાજ જે કહ્યું આખે આખું આપણે મોઢામાં નાખી દઈએ. આમ તો લખ્યું છે કે શાસ્ત્રમાં કોઈ પણ અન્ન હોય ને બત્રીસ વખત એને એને દાંતથી એને ચાવવું જોઈએ અને ચાવ્યા બાદ એને ઉતારવું જોઈએ. અને ઉતાવળમાં વાતો વાતો હોય એટલે જે આવ્યું નાખ નાખ કરીએ સીધું અંદર અને પેટમાં જાય, બરાબર પાચન ના થાય એટલે પેટમાં તકલીફ થાય. અને અન્ન જે છે અન્નથી એવું કહેવાય છે કે અન્ન જેટલું સારું પાચન થાય એનાથી લોહી બને છે, એનાથી આયુષ્યની વૃદ્ધિ થાય છે, દીર્ઘ જીવે છે. સારું ખાય એ લાંબુ જીવે, પણ બરાબર ના ખાય. સારું ખાવાની વાત નથી, સારું પચાવવાની પણ વાત છે. અને કોઈ પણ વસ્તુ જ્યારે ખાતા હોય ત્યારે એને વ્યવસ્થિત બહુ શાંતિથી એના મુખમાં મૂકવું અને એને બરાબર દાંતો દ્વારા એ અન્નને એકદમ એને એકદમ એને ચાવવું અને ચાવ્યા બાદ એને ઉતારવું અને એનો ટેસ્ટ, એનો સ્વાદને લેવો, ત્યારે એ એ પૂર્ણ ભોજન આપણે કર્યું કહેવાય. ધડાધડ એક એક મિનિટ બે મિનિટમાં આપણે ખાઈ લઈએ ભરાભર, તો એ ખાધું નથી, સીધું અંદર પેટમાં આપણે જેમ ઊંચું કરીને કૂવામાં નાખીએ છીએ એ ટાઈપનું થયું. એવું નહીં કરને કા, આપણે ખાવાનું શાંતિથી એને ચાવવાનું, ચાયા બાદ એને ઉતારવાનું. અને એ અન્ન જ્યારે ખાધેલું અન્ન જ્યારે સારી રીતે પાચન થાય ને ત્યાર પછી એ અન્ન એની તાકાત, એમાંથી લોહી બને. અન્નમાંથી એક શક્તિ હોય છે. જેમ ભૂખ્યો માણસમાં અશક્તિ આવે છે અને ખાધા પછી એની શક્તિ વધે છે, તો અન્નમાં એક શક્તિ છે. અને શાસ્ત્ર એવું કહે છે કે ભોજન વખતે જો જે વ્યક્તિ ખાય છે યમદેવ એના આયુષ્યને હરે છે. અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આપણું આ કહેવાય કે આપણે ભોજન કરતી વખતે આપણું ધ્યાન કેવલ ભોજનમાં હોવું જોઈએ, જમતી વખતે બોલવાનું નહીં અને શાંતિથી જમી લેવાનું. એક શાસ્ત્રમાં એક પ્રમાણ બીજું પણ આપ્યું છે કે સતમ વિહાય ભોક્તવ્યમ, સો કામ પડતા મૂકીને શાંતિથી જમી લેવું જમવાના ટાઈમે, અને જે ટાઈમ નક્કી હોય ને એ ટાઈમે જમી લેવું. કામ ગમે એટલા હોય પણ સતમ વિહાય ભોક્તવ્યમ, શાસ્ત્ર પણ કહે છે કે જમવાનો ટાઈમ થાય એટલે જમી લેવું. કેમ કે જમશો તો શરીર કામ કરશે, અને શરીર ત્યારે જ કામ કરે છે કે એને એનું ઓક્સિજન, એનું ભોજન, એનું અન્ન એને બરાબર. જેમ ગાડીમાં પેટ્રોલ નાખો તો ગાડી ચાલે, પેટ્રોલ જ ના નાખો તો ઊભી રહે, તેમ શરીરને પણ અન્નની જરૂરિયાત હોય છે. તો શાસ્ત્રના મત પ્રમાણે હંમેશા આપણે કરતા હોઈએ છીએ, કેમ કે આપણું ધર્મ એટલું બધું ડીપમાં છે કે નાની નાની વસ્તુઓને લઈને પણ માર્ગદર્શન આપે છે. પરંતુ ઘણીવાર આપણી જોડે સમય નથી શાસ્ત્રને સાંભળવાનો કે જોવાનો, પણ તમારા બધાના મનના પ્રશ્નનો જવાબ Bhakti Sandesh કાર્યક્રમ જ આપે છે. કેમ કે આ કાર્યક્રમમાં એવી જ બધી જાણકારી જે તમે ક્યારે સાંભળી નહીં હોય, જે જાણી નહીં હોય, પરંતુ જે જાણકારી આપવામાં આવે છે તેનું પ્રમાણ શાસ્ત્રમાં હોય છે, અને શાસ્ત્રમાં છે તો એ શ્લોક છે, અને શ્લોક પણ કહેવામાં આવે છે, અને શ્લોકનો મિનિંગ શું થાય એ પણ કહેવામાં આવે છે. તો Bhakti Sandesh કાર્યક્રમની અંદર આજે ખાલી આજનો જે હતો કાર્યક્રમ, જેમાં ત્રણ જગ્યા ઉપર ન બોલવું જોઈએ. કઈ ત્રણ જગ્યા? સ્નાન કરતી વખતે, હવનમાં આહુતિ આપતી વખતે અને ભોજન કરતી વખતે ન બોલવું જોઈએ. અને અને જો બોલવામાં આવે તો એનાથી એની અસરો શું થાય છે એ પણ તમને જાણકારી આપી છે. દર્શક મિત્રો, ખાસ કરીને Bhakti Sandesh કાર્યક્રમમાં વિશેષ જાણકારી રોજે રોજ હું આપતો રહીશ અને કાર્યક્રમ તમે જોતા રહેજો. હવે મને આપી દો રજા. જય ભગવાન.